Dhari ના ગોપાલગ્રામ ખાતે મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને અભિવાદિત અને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. Dhari ના ગોપાલગ્રામમાં મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ગોપાલગ્રામમાં આવેલ સરકારી કન્યા શાળામાં શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી શિવ સાંઈ ગ્રુપ ચલાલા દ્વારા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. શિક્ષણ ક્ષેત્રે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ ધ્યેય સાથે Dhari તાલુકાની વિવિધ સરકારી શાળાઓમાં જઈને વિનામૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં Dhari bagsara Khambha ના ધારાસભ્ય જેવી કાકડિયા અને આ ગામના સરપંચ સહિતના લોકો ઉપસ્થિત રહેલા હતા. મોગલ માનવ સેવા ટ્રસ્ટના સેવાભાવી ટ્રસ્ટી રાજુભાઈ જાની અને તેમની ટીમને સેવા બદલ બિરદાવવામાં આવેલી હતી.
સાહેબ, મોગલધામ સેવા ટ્રસ્ટ દ્વારા શાળાઓને અનેક કીટ વિતરણ કરવી, આપ ધારાસભ્ય છો, શું કહેશો?
આજે ગોપાલગ્રામ મુકામે ભક્તિબા કન્યા શાળામાં સાંઈ મંદિર સાંઈ મંદિર ચલાલા એટલે રાજુભાઈ જાની અને લલિત દાદા દ્વારા આજે મોગલધામ ટ્રસ્ટ દ્વારા ગોપાલગ્રામ મુકામે એક કાર્યક્રમ રાખ્યો હતો. બાળકોને કન્યા શાળાઓમાં જે બાળકોને પુસ્તકાલય પુસ્તક વિતરણ સમારંભ રાખ્યો હતો, એમાં સમારંભમાં ગામના તમામ આગેવાનો રાજુભાઈ, લલિતભાઈ અને પ્રાથમિક શાળાનો સ્ટાફ અને બાળાઓ આ બધા હાજર હાજર રહી અને જ્યારે ટ્રસ્ટ દ્વારા જે સારી કામગીરી થઈ રહી છે, શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટેની જે પ્રવૃત્તિ થઈ રહી છે, એમાં ખૂબ રાજુભાઈને આપણે બિરદાવી છે. કારણ
જી દાદા.
આજરોજ ચલાલાનું અમારું મોગલ માનવ સેવા ટ્રસ્ટ શિવસાઈ ગ્રુપ દ્વારા ગોપાલગ્રામ ગ્રામની અંદર ભક્તિબા કન્યા શાળાની અંદર જે અમે નોટબુક વિતરણ કાર્યક્રમ માટે આવ્યા હતા. આજના કાર્યક્રમની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય જયભાઈ કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ દરબાર સ્મારક ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ગામ વિકાસ મંડળના ટ્રસ્ટીઓ અને અન્ય ગામજનો સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.